દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે બધાને આણંદ લઈ જઈ રહ્યો છું એક બેનને મળવા માટે, જે બેન છેલ્લા 10 વર્ષથી ફ્રોઝન શોલ્ડર એટલે કે ખભાનો દુખાવો અને ઢીચણ અને પગના દુખાવાથી પીડાતા હતા અને એકાએક એમનો દુખાવો ગાયબ થઈ ગયો. કેવી રીતે ગાયબ થયો એ હવે આપણે એમના મોઢેથી જ સાંભળીશું. હા, તો મિત્રો, જેની વાત કરી આપણે એ આણંદની અંદર કૃષ્ણા સોસાયટીમાં જશોદાબેનને ઘેર બેઠો છું. એમને જે પેઇન રિલીફ ઓઇલ જે છે, Manhar D પટેલનું original Trishul pain relief oil, એનાથી એમને શું ફાયદો થયો એ ફાયદો એમના મોઢે જ આપણે સાંભળીએ તો ખબર પડશે. તો જશોદાબેન, તમને શું શું તકલીફ હતી?
મને સર છે ને ઢીંચણનો પ્રોબ્લેમ હતો. હાથનો હતો પ્રોબ્લેમ. પછી જ્યારે એક દિવસ હું દાદરા ચડતી ને તો મને એકદમ સખત દુખાવો થયો.
ઢીચણમાં?
ઢીચણમાં. એટલે મને એમ કે દુખાવો થયો તો કંઈ ના વાગ્યા ના એવો કારણે દુખાવો થતો હશે, મટી જશે એમ. પણ રાહ જો જો કરી પણ ના મટ્યું. પછી ડૉક્ટર પાસે ગયા તો ઓપરેશન કરવાનું કહ્યું. ઓપરેશન કરવાનું કહ્યું તો 1.5-2 લાખ રૂપિયા ખર્ચો બતાવ્યો. પણ સાહેબે એમને ગેરંટી ના આપી. એટલે ગેરંટી ના આપી એટલે પછી મને એવું થયું કે ગેરંટી નથી આપતા તો પછી ઓપરેશન કરવાનો કશો ફાયદો નથી. પછી હાથે બી એવું થયું. હાથને બી એવું ગેરંટી ના આપી એટલે ત્યાં બી ઓપરેશન ના કરાયું.
ફ્રોઝન શોલ્ડર.
હા.
હા હા
એને બી ગેરંટી ના આપી એટલે એ બી ઓપરેશન ના કરાયું.
ના કરાય.
પછી ખાસો ટાઈમ એમને એમ રહેવા દીધું અને ફિઝિયોથેરાપીથી એમ મટી ગયું. પછી મેં મનહરભાઈનો વિડીયો જોયા. એમને એમનું ઓઇલ આવે છે તે મેં જોયું. પછી ખાસા બધા વિડીયો જોયા અને બધાનું લાગ્યું કે રિઝલ્ટ સારું છે, એટલે મેં પણ મંગાવવાની કોશિશ કરી. મને મળ્યું એટલે મેં હજુ એક જ બોટલ ખતમ થઈ છે અને મને સારું થયું છે. જે વેસ્ટર્નમાં લેટ્રિન જવા જતી હતી એના કરતાં મને અહીંયા એમાં બી જવાય છે અને આરામથી બેસાય છે. અને નીચે હું પલાઠી વારીને બેસું તું તો ઊભું પણ જલ્દી થઈ જવાય છે.
થવાય છે.
એવું એટલે.
આશરે કેટલા વર્ષ પહેલા આ પ્રોબ્લેમ થયો હતો?
આશરે 5 વર્ષ પહેલાથી થયેલું છે.
5 વર્ષ પહેલા થયેલું છે.
5 વર્ષ પહેલા થયેલું છે.
એટલે ક્રોનિક છે, ક્રોનિક હતું, જૂનું હતું.
જૂનું.
તો મિત્રો, હા, એમાં ડોક્ટરે શું તમને કઈ સ્ટીરોઇડ એવું કઈ?
હા, આપવાનું એક આપેલું.
ઇન્જેક્શન?
ઇન્જેક્શન આપેલું સ્ટીરોઇડનું.
ઇન્જેક્શન. બરાબર. તો પછી એક જ લીધું? બીજા લીધા?
એક જ લીધું. ના, પછી ના લીધા.
બીજા કેમ ના લીધા, એનું કારણ?
બીજા એટલે ના લીધા કે એનાથી બોડી ફૂલી જાય અને બીજું બધો પ્રોબ્લેમ બહુ થાય.
ફૂલી જાય. સ્ટીરોઇડની સાઈડ ઇફેક્ટ બહુ ભયંકર હોય છે.
વધારે ભયંકર હતી.
એટલે એના લીધે તમે ના લીધા?
ના લીધા મેં.
પછી એ પ્રોબ્લેમ ચાલુ જ રહ્યો?
ચાલુ જ રહ્યો.
ચાલુ જ રહ્યો.
ચાલુ જ રહ્યો.
બરાબર. તો આ તેલ લગાયા પછી આશરે તમે કેટલા દિવસથી ચાલુ કર્યું આ તેલ લગાવવાનું?
હજુ 15 દિવસ થયા છે મારા.
15 દિવસ જ થયા.
15 દિવસમાં મને
તો 15 દિવસમાં તમને ખાસો ફાયદો થયો?
ખાસો ફાયદો થઈ ગયો 15 દિવસમાં.
દાદરા ચઢાય છે કમ્પ્લીટ?
દાદરા કમ્પ્લીટ ચઢાય છે.
કમ્પ્લીટ ચઢાય છે.
કમ્પ્લીટ. આમ એક એક પગ મૂકીને ચડતી હતી એના કરતા હું આમ ફટાફટ બે પગ ચડી જઉં છું.
ફટાફટ ચડે. અને અઠવાડિયામાં આમ રોજ સવાર સાંજ માલિશ કરો છો?
હા, સવાર ના, વચ્ચે એક જ દિવસ કરું છું હમણાં.
વચમાં ચૂકી જાવ?
પેલું કામ ચાલે છે એટલે. એટલે એક જ દિવસ કરું છું. સાંજે કરું કાં તો સવારે કરું, બપોરે કરું, એવો ટાઈમે ગમે ત્યારે કરું.
બરાબર. ના, પણ આ મિત્રો, દર્શક મિત્રો, બધાને કહું છું, બે ટાઈમ, સવારે 10 મિનિટ મિનિમમ, સાંજે 10 મિનિટ જો માલિશ કરશો તો આના કરતાં પણ જશોદાબેનને જે રિઝલ્ટ મળ્યું છે એના કરતાં પણ ઝડપી રિઝલ્ટ મળશે. એટલે હું વારંવાર કહું છું વિડીયોમાં કે ઘડિયાળમાં જોઈને બેસો અને 10 મિનિટ બરાબર માલિશ કરો કે જે સ્નાયુઓમાં તેલ તમારું ઉતરે.
ઉતરે.
હવે અહીંયા તમને કંઈક પ્રોબ્લેમ થયો હતો, એ પ્રોબ્લેમ એ શું છે એ દર્શકોને કહો.
એ બી મને અહીંયા સોજા જેવું છે.
હા, સોજો.
પણ સોજો આવે છે કેટલાય દિવસથી. પણ એ આ તેલ મેં ઘસવાથી મને અહીંયા બી ઘણો ફાયદો થયો છે.
ડોક્ટર પાસે ગયા હતા?
હા, ડોક્ટર પાસે ગયેલી તો ડોક્ટરે બી અહીંયા બી મને ઓપરેશન કરવાનું કીધું પહેલા.
એ પણ ઓપરેશન?
હા, સ્ટેરોઇડનું ઇન્જેક્શન મૂકવાનું કહ્યું, મેં ના પાડી.
સ્ટેરોઇડ ના પાડી.
તો પછી કે બેન, ઓપરેશન કરાવવું પડશે. તો મેં કહું, ઓપરેશન સાહેબ નહીં કરાવું મારે. પછી ઘરે આવતી રહી. પછી તમારું તેલ લાવેલી હતી તો ત્યાં બી મેં માલિશ કરી.
માલિશ કરી.
એટલે એ તેલનાથી બી ઘણું સારું છે.
સારું છે.
પણ આ કામના લીધે થોડો સોજો આજે પાછો આવ્યો છે.
ના, એ રેગ્યુલર તેલ બે ટાઈમ લગાવશો એટલે દુખાવો અને સોજો બધું મટી જશે.
એટલે આ કાતરીનું કામ કાલે પતી જશે એટલે સારું બે ટાઈમ લગાવીશું.
એટલે હા, પછી પછી બે ટાઈમ લગાવજો તમે. અને પેલા આ ખભાનો પ્રોબ્લેમ હતો તો શું તકલીફ થતી હતી?
એ ખભાનો આ છે ને, એ અહીંયા દુખાવો બહુ થતો હતો.
તકલીફ શું થતી હતી?
અહીંયાથી ત્યાં આટલા સુધી બહુ જ દુખે. બહુ દુખે એટલે બહુ જ.
એટલે હાથ ઊંચો નહીં થતો હોય.
આટલોથી ઊંચો નતો થતો.
બરાબર. અત્યારે ઊંચો થાય છે?
અત્યારે આટલો ઊંચો થઈ જશે કમ્પ્લીટ.
આખો ઊંચો થાય છે.
હા.
બરાબર. એટલે મિત્રો, આ ફ્રોઝન શોલ્ડર જેને કહેવાય, ઘણા લોકોની બીમારી હોય છે ફ્રોઝન શોલ્ડરની. એટલે હાથ તમારો અહીંયાથી માથું પણ નહીં ઓળાતું.
ના, નતું ઓરાતું. બાબો ઓરી આપતો હતો.
નથી ઓરાતું. બરાબર છે. તો અત્યારે તમે રેગ્યુલર ત્યાં પણ લગાવો છો ને તેલ?
હા, ત્યાં બી લગાવું છું.
હા, ત્યાં લગાવશો એટલે ભવિષ્યમાં પ્રોબ્લેમ નહીં થાય.
ના.
બરાબર. અત્યારે તો તમને મટી જ ગયું છે અને ભવિષ્યમાં પણ પ્રોબ્લેમ નહીં થાય. આ રેગ્યુલર તમે ચાલુ રાખજો. તો મિત્રો, જશોદાબેન, આ તેલ આટલું ઇફેક્ટિવ છે અને લોકોની બહુ ડિમાન્ડ છે. જેને જેને ફેર પડ્યો છે એ 200 ml, 400 ml મંગાવે છે. એનું એક જ કારણ છે કે આ જે તેલ છે એમાં, દર્શક મિત્રો, એનું ત્રિશુલ નામ મેં એટલા માટે આપ્યું છે, ત્રણ પ્રકારની જડીબુટ્ટી આમાં નાખી છે. એ સિવાયના બીજા આઠ એલિમેન્ટ છે, આઠ વસ્તુઓ છે, પણ ત્રણ જડીબુટ્ટી એવી છે, પરમ વાયુનાશક અને આયુર્વેદમાં જેને દુખાવાનો કાળ કયો છે. એમાં બે જડીબુટ્ટી માર્કેટમાં મળે છે, પણ એક જડીબુટ્ટી ઓલ ઇન્ડિયામાં માર્કેટમાં કોઈ જગ્યાએ નથી મળતી. હું બધે ફર્યો, નથી મળતી. તો દિવાળી ઉપર મેં જાતે મજૂરો કરી અને જાતે કોતરોમાં, નદીઓમાં, જંગલોમાં, ખેતરોમાં ફરી ફરી અને દિવાળી ઉપર, માત્ર દિવાળી પર એ જડીબુટ્ટી મળે.
મળે છે.
એ જડીબુટ્ટી મેં 40,000 રૂપિયાની ભેગી કરાઈ મજૂરો પાસે. અને એને હું નેચરલ સ્ટીરોઇડ કહું છું, કુદરતી સ્ટીરોઇડ. આયુર્વેદ પણ એને નેચરલ સ્ટીરોઇડ કહે છે. તો એ જડીબુટ્ટીનો આમાં ઉપયોગ થયો છે, એના લીધે આટલું જબરજસ્ત રિઝલ્ટ તમને મળ્યું છે.
મળ્યું.
એટલે બધા જ દર્શક મિત્રોને કહું છું કે 2000, 2500, 2500 રૂપિયાના તેલ ઘણા લોકો વાપરીને થાક્યા છે. મિત્રો, કોઈ જરૂર નથી. આ જે ત્રિદેવ ત્રિશુલ, સોરી, ત્રિશુલ જે પેન રિલીફ મસાજ ઓઇલ છે, ગૌશાળાના લાભાર્થી છે. મિત્રો, આમાંથી જે કંઈ મળે છે, હમણાં જ ગૌ કતલખાનાની જે ગાયો છે, એ કતલખાનાની ગૌશાળા મેં દત્તક લીધી છે 2 વર્ષથી. તો અત્યારે 3 લાખના બ્લોક નંખાયા ગાયો માટે, ત્યાં કાદવ થતો હતો. પછી આપણે દર 15 દિવસે ઘાસ મોકલીએ છીએ, પછી પૌષ્ટિક દાણ મોકલીએ છીએ. આવું બધું ગૌશાળાના લાભાર્થે છે. અને એના માટે આપણે આ ગૌશાળાને આત્મનિર્ભર કરવા માટે એ પોતાના પગ પર પણ તમને કહું કે 300 કતલખાનાની ઘરડી ગાયો છે જે દૂધ નથી આપતી, એ મરવાના વાકે જીવી રહી છે. મહિનાનું 4.5 લાખ ઘાસ જોઈએ છે અને ત્યાં કોઈ દાન આવતું નથી.
નથી.
ત્યાં કોઈ કદાચ મહિનાનું આવતું હોય તો 5,000, 10,000 કે 15,000, એનાથી વધારે ના આવે. 4.5 લાખ ઘાસ જોઈએ. દત્તક લીધું છે. એને આત્મનિર્ભર કરવા માટે આપણે હેર ઓઇલ ને આ દુખાવાનું તેલ લોન્ચ કર્યું છે. આમાંથી જે કંઈ મળે છે એમાંથી આપણે ફૂલ ને ફૂલની પાંખડી અને ગાયોને આપણે આપીએ છીએ. તો દર્શક મિત્રો, આ ત્રિશુલ તેલ જો તમારે મંગાવવું હોય તો સ્ક્રીન ઉપર જે વોટ્સએપ નંબર દેખાય છે એ વોટ્સએપ નંબરને તમારા મોબાઈલમાં સેવ કરી લો અને સેવ કર્યા પછી માત્ર ફોન કરવાની જરૂર નથી, હાય લખીને મેસેજ કરશો એટલે તમારા મોબાઈલમાં આખી પ્રોસેસ આવી જશે. એ પ્રોસેસને વાંચી લઈ અને પછી ઓર્ડર કરજો. 24 કલાકમાં તમારું હાય લખીને એક 24 કલાકમાં તમને સ્કેનર આવી જશે અને ઓકે લખીને આવી જશે. સ્કેનર આવે એટલે તમે ઓનલાઈન પેમેન્ટ કરી પૂરું એડ્રેસ લખશો, ઓકે લખીને આવશે. 4-5 દિવસમાં કુરિયરથી તમને ઘેર બેઠા એ મળી જશે. ઇન્ટેરિયલ હશે તો તમારે ઓફિસ ઉપર, કુરિયરની ઓફિસ ઉપર લેવા જવું પડશે. તો મિત્રો, આ રીતે તમે જોયું કે જશોદાબેનને ત્રણ ત્રણ ઓપરેશન કરાવવાના કહ્યા હતા, એ ઓપરેશન પણ બંધ રહ્યા. અને હું તો ગેરંટી આપું છું એમને કે આ તેલ વાપરશે ભાઈ, હજુ તો એક 100 એમએલની શીશી પણ પૂરી નથી કરી.
નથી થઈ.
બરાબર, હજુ તમે 200 300 એટલે મહિનો વાપરશો તમે તો જબરજસ્ત તમને આમ સપનામાં એવું નહીં રહે કે મને દુખાવો હશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલા, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.